મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક મળવાની છે. ચોમાસામાં વિવિધ વિભાગોની સજ્જતા અંગે આ ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવ અને પુનઃસ્થાપના અંગે ચર્ચા કરવામાં આવશે, તો રાજ્યના જળાશયોમાં પાણીની સ્થિતિ અંગે ચર્ચા કરાશે. રાજ્યના માર્ગો પર પડેલા ખાડા અને રિપેરિંગ કામગીરીની સમીક્ષા કરવામાં આવશે, તો રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સમીક્ષા કરાશે. Associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. સોનલ, આજે કેબિનેટની બેઠક, ખાસ કરીને આ કેબિનેટની બેઠકમાં કયા મુખ્ય મુદ્દાઓ રહેશે?
જી, કેબિનેટની બેઠક જ્યારે આજે મળવા જઈ રહી છે ત્યારે રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી છે અને આવા સંજોગોમાં ખાસ કરીને એનડીઆરએફ સહિતની ટીમો, ડિઝાસ્ટર મેનેજમેન્ટ સહિતના જે વિવિધ વિભાગો છે તેમની કયા પ્રકારની સજ્જતા છે તે સંદર્ભની જે સમીક્ષા અને ચર્ચા છે તે આજની બેઠકમાં ખાસ કરવામાં આવશે. સાથે સાથે જ જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં જળભરાવ કયા પ્રકારનો છે અને તેમાં પુનઃસ્થાપનની, લોકોના બચાવ કામગીરી અને પુનઃસ્થાપનની કયા પ્રકારની વ્યવસ્થા છે, આ તમામ જે મુદ્દા છે તેની પણ ખાસ સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત ચોમાસું છે માટે નવા નીર પણ તમામ જળાશયોમાં આવી રહ્યા છે, તો જળાશયોમાં કયા પ્રકારનું જે પાણીની સ્થિતિ છે, લેવલ વધ્યું છે કે કેમ, આ પ્રકારની જે છે સમીક્ષા તે પણ કરવામાં આવશે. કેમ કે જ્યારે જળભરાવ વધી જાય જળાશયોમાં તો પણ દરવાજા ખોલવા પડતા હોય છે. આવા સંજોગોમાં કયા જળાશયની કેવી સ્થિતિ છે તેની પણ જે સમીક્ષા છે તે કરવામાં આવશે. અને આ ઉપરાંત ખાસ કરીને રાજ્યના માર્ગો પર જે ખાડા પડી રહ્યા છે અને જે રસ્તા તૂટી રહ્યા છે તેના કારણે થઈને પ્રજા ભારે હાલાકી ભોગવી રહી છે અને આ વાતને મુખ્યમંત્રીએ પણ ગંભીરતાથી લીધી છે અને જે તે કોન્ટ્રાક્ટરની જવાબદારી નક્કી કરવાની જે તાકીદ છે તે મુખ્યમંત્રી તરફથી હજુ 2 દિવસ પહેલા જ ખાસ બેઠક બોલાવી અને કરવામાં આવી હતી. માટે અને ગત જે કેબિનેટ બેઠક થઈ હતી તેમાં પણ આ મુદ્દે ખાસ ચર્ચા થઈ હતી અને રિપેરિંગ કરવાનો જે આદેશ છે તે મુખ્યમંત્રી તરફથી પણ આપવામાં આવ્યો હતો. માટે આજની બેઠકમાં જે આ કામગીરી છે તે કઈ કક્ષાએ પહોંચી છે, કયા પ્રકારની થઈ રહી છે અને કોઈ ભ્રષ્ટાચાર તો નથી થઈ રહ્યો ને, આ પ્રકારની જે ચર્ચા છે તે આજની બેઠકમાં ખાસ કરવામાં આવશે. અને સાથે સાથે સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે તેની પણ સમીક્ષા આજની બેઠકમાં કરવામાં આવશે.
જાણકારી બદલ ધન્યવાદ.